Gujarati film All the Best Pandyaનું અમદાવાદમાં ખાસ સ્ક્રીનિંગ રાખવામાં આવ્યું, જેમાં અમદાવાદના ભદ્ર કોર્ટ, સેશન્સ કોર્ટ અને હાઈકોર્ટના વકીલોએ એક સાથે સંખ્યાબંધ આ ફિલ્મને નિહાળી.
મૂવી ગમ્યું બધાને?
ભાઈ, બધાને આ મૂવી ગમ્યું? કેવું લાગ્યું? અને આપણા હીરોનું જે રોલ છે આપણા વકીલાત વાળું, આપણે બધા વકીલ છીએ અને આપણું રોલ એમને કર્યું અને એવું તમને દિલમાં સ્પર્શ કર્યું છે કે આ રોલ તમે દરરોજ કરો છો, એ આજે તમે સામે બેસીને જોયું. મહત્વનું કે આપણે બધા વકીલોએ આ વકીલની ઉપર બનેલી પિક્ચરને ટેક્સ ફ્રી કરવી જોઈએ કે નહીં? અને ગુજરાત સરકારને આ બાબતે આપણે બધાએ રજૂઆત કરવી જોઈએ કે નહીં? ગુજરાતમાં પણ આવી ગુજરાતી પિક્ચર બનવી જ જોઈએ અને એમાં જે રોલ છે જે એ વખાણવા લાયક છે અને એમાં બધાના દિલને સ્પર્શ કરે એવો રોલ છે, તો એના માટે એક વખત બધાએ તાળીઓથી વધાવશે.
સૌથી પહેલા તો ખૂબ ખૂબ આભાર, thank you very much. આમ તો અ, વકીલની ડિગ્રી છે, ગમે ત્યારે કામ લાગે એવો એવો વિષય છે. આપ સૌએ ફિલ્મને માણી, ખૂબ આનંદ થયો આપ સૌનો. અને ઓફકોર્સ વકીલ તરીકે મારું પહેલી વાર આ પાત્ર છે, એટલે મને ખૂબ આનંદ છે કે આજે સર્વશ્રેષ્ઠ વકીલોની વચ્ચે હું વકીલ તરીકેનું પાત્ર ભજવીને તમને સૌને જોઈને ખૂબ આનંદ થયો.
આખી મૂવીમાં હાજર રહ્યા.
Tom and Jerry.